તો મિત્રો જો અહીં ગામડે છે ને ભાઈ દસ રૂપિયાનો નાસ્તો લીધો છે મસ્ત મજાનો, અને વટાણા બટેટા કહેવાય. આ છે ભૂંગળા એની હારે ખાવાના. અને આ જે છે ને એ પાંચ રૂપિયાનો આ છે વટાણા બટેટા અને પાંચ રૂપિયાના ભૂંગળા છે. આ ભૂંગળાની સાઇઝ તમે જુઓ કેટલા મોટા ભૂંગળા છે, એવી છ ભૂંગળા આવે અને આ વટાણા બટેટા આવે. દસ રૂપિયાનો નાસ્તો છે મિત્રો. તો હાલો અનિલભાઈ કરી લેવાનો નાસ્તો આપણે. હે તમે ખાવ છો દરરોજ અહીંયા? હે દરરોજ ખાવ એમ? ભૂંગળું તો કેવડું મોટું મિત્રો, જો બહુ મોટી સાઈઝનું ભૂંગળું છે આ. હું પહેલી વાર ટ્રાય કરું આ વટાણા બટાટા. અરે હેનિલભાઈ જો વટાણા બટાટા ખાવા માંડ્યા હો ભાઈ. ભૂંગળા હારે ખાવાના હોય, મજા આવે, મજા આવે. મને જ મજા આવે. મેં પહેલી વાર ખાધા, મેં ક્યારે નથી ખાધા, બહુ મજા આવે. તો વટાણા બટાટા ભૂંગળા ખાવાની કેવી મજા આવે?
બહુ મજા આવે, બહુ મજા આવે.
હે એમ? હમ ખાવા માંડે હાલ તો હવે. મેં પહેલી વાર ખાધા, મને મજા આવી હોય અનિલ. તો ભાઈ અનિલે દસ રૂપિયાનો પ્રોગ્રામ કર્યો મને ભાઈ. આ દસનો પ્રોગ્રામ છે અમારે બટાટા ભૂંગળાનો. હેનિલ કે હાલો હું તમને મારા ગામની મસ્તની પ્રખ્યાત વસ્તુ ખવડાવું. મેં કીધું તો ખવડાય મને હાલ તો. તો જો એણે આ બટાટા ભૂંગળા છે અને સાથે વટાણા. દસનો પ્રોગ્રામ એનો છ તો ભૂંગળા આપો બહુ મોટા મોટા.
એમાંથી છે ને મારા ગામના
હા હમ દસ રૂપિયાનો પ્રોગ્રામ હો.
તમે તમારા ગામમાં જાઓ,
મારા ગામમાં નથી આવું એટલે તો મેં ખાધીને મજા આવી ગઈ.
માર્કેટે મળે,
હે
માર્કેટે મળે બધું.
મસ્તનું લાવ્યો હો તું. કોણ લાવ્યો આ?
હમ.
એની લાવ્યો હો ભાઈ. મજા આવી ગઈ ખાવાની. દસ રૂપિયાનો પ્રોગ્રામ એટલે પ્રોગ્રામ. કાંઈ નહીં મિત્રો, અમે બટાટા ભૂંગળાનો પ્રોગ્રામ કરી લઈએ. તમને અમારો વ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો બધાને જય માતાજી.